ગરબાનો થનગણાટ શરૂ રાતલડી ધ મંડળી ગરબા નવરાત્રી નજીક આવતા જ અમદાવાદ શહેર ગરબાના રંગમાં રંગાઈ ગયું છે આ વર્ષે શહેરના સૌથી અવિટેડ ગરબા મહોત્સવનો એક રાતલડી ધ મંડળી ગરબા બે હજાર પચીસ ફરી એકવાર અનોખો જાદુ છલકાવવા માટે સજ્જ છે ઢોલના તાલ શનાઈના સુરો અને જીવંત માહોલ વચ્ચે ગરબા રસિકો માટે આ નવરાત્રિ યાદગાર બનવાની છે આ વર્ષની ખાસ શરૂઆત એકવીસ સપ્ટેમ્બર પ્રિ નવરાત્રિથી થશે જ્યાં લોકપ્રિય ગાયક જીગરદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહેશે આ વર્ષની ગરબાની તમામ માહિતી આપવા માટે રાતલડીની સમગ્ર ટીમ સાથે ઝાલા ઇવેન્ટ્સના જયવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા જેઓ દ્વારા આ વર્ષે ગરબાની રમઝટ કેવી ખાસ હશે અને ગત વર્ષ કરતાં કેટલા ગ્રાન્ડ લેવલ પર કરવામાં આવશે તેની વિસ્તૃત માહિતી આપી એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી એક ઓક્ટોબર બે હજાર પચીસ સુધી અમદાવાદના સીલજ વિસ્તારમાં આવેલા મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ધ મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે દસ દિવસ સુધી ચાલનારા ગરબા મહોત્સવમાં લાલા ઢોલી અને તેમની ટીમ ઢોલના તાલે અને મોહક શરણાઈના સુરે અવિરત ગરબાની રમઝટ બોલાવશે ખાસ લાલ અને સફેદ થીમ આધારિત ડેકોરેશન આ નવરાત્રિને અનોખું બનાવશે નામ જેવીસી ઝાલા છે મારી કંપની નામ જાલેવેન્સ બાય લિમિટેડ છે અબ મારી કંપની લાસ્ટ છ વર્ષથી અમદાવાદમાં કોમર્શિયલ ઇવેન્ટ નું પ્લાન કરે છે આ વર્ષે આયોજન છે કઈ રીતે આ વખતે રાતલ લીધ મંજલી ગરબા છે એ શ્રીલક સાથે મહેન્દ્ર ફાર્મમાં થવા જઈ રહ્યા છે જે લાસ્ટ યર રાતલ લીધ ધ મંજલી ગરબા થયા હતા એ લોકોનો રિસ્પોન્સ ખૂબ જ અમદાવાદને ઓડિયન્સનો ખૂબ જ સારો રિસ્પોન્સ હતો તો આ વખતે અમે એનાથી લાસ્ટ ટાઈમ કરતાં બી અંતિ બી સારું મોટું અને એકદમ વ્યવસ્થિત રીતે પ્લાન કરી રહ્યા છે અને આ વખતે નું રાતલ છે એ લાસ્ટ ટાઈમ બેટર રહેશે કેટલા કલાકારો આવશે કઈ રીતે આવશે આ વખતે ટ્વેન્ટી ફર્સ્ટ તારીખે પ્રી નવાજી અમે આયોજન કરેલ છે એમાં જીગરદાન ગઢવી અને ટ્વેન્ટી ટુ થી ફર્સ્ટ ઓક્ટોબર સુધી અમે જે દસ દિવસથી નવરાત્રી છે એમાં અમે મંડળીના જે ઓરિજિનલ આર્ટિસ્ટ છે એને અમે બોલાવી મહિલાનું સેફ્ટી કઈ રીતનું ધ્યાન રાખવામાં આવશે આ વર્ષે ખાસ ઇન્દ્રવર્ગથી બાપુ આજનું નિવેદન એના રિલેટેડ આપનું આયોજન કઈ રીતે છે ફર્સ્ટ પ્રાયોરિટી મહિલાની સુરક્ષા એ અમારા માટે પહેલી પ્રાયોરિટી છે કે લાસ્ટ ટાઈમ બી લાસ્ટ ટાઈમ લાસ્ટ ટાઈમ બી અમારે જે અમારું મેઇન ડેડલાઇન જે આપણા મીડિયા ચેનલ દ્વારા વધારે એવું હાઇલાઇટ કરાવી હતું કે ભાઈ વુમેન પ્રાયોરિટી ઓર ફર્સ્ટ પ્રાયોરિટી કે એની સેફટીની પ્રાયોરિટી અમારા માટે સૌથી પહેલા માટે પ્રાયોરિટી માટે હોય છે કે લાસ્ટ ટાઈમ અમે રાત સુધી જે महिला महिला फिमेल वॉलंटीअर्स फिमेल मेनजमेंट टीम बधा सवार वाजे सुद्धा हाजर स्पॉटर आणि सवार सुधी जो कोण घे तकली पडती होय बी प्रॉब्लेम एकला प्रॉब्लेम कोय बी जास्त फेस टीम खडे पोहोचते सवार छ वागे सुन स्पॉट हाजर